નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કેટલાક શબ્દોના સમાનાર્થી શબ્દો વિશે જાણીશું. તો ચાલો જોઈએ. આકાશના સમાનાર્થી શબ્દ થશે ગગન, આભ, આભલું, આસમાન, વ્યોમ. કુદરતીના સમાનાર્થી શબ્દો થશે પ્રાકૃતિક, સહજ, સ્વાભાવિક. દીવોના સમાનાર્થી શબ્દ થશે દીપ, દીપક, શમા, દીવડો અને પ્રદીપ. કૃષ્ણના સમાનાર્થી શબ્દો થશે કનૈયો, શ્યામ, ગોપાલ, ગિરધર, વાસુદેવ, કેશવ અને માધવ. અતિશયના સમાનાર્થી શબ્દ થશે અતીવ્ર, અત્યંત, અમયાંદા અને અધિક. ઘોડોના સમાનાર્થી શબ્દ થશે અશ્વ, હય, વાજી, ઘોટક, સૈધવ, તુરગ અને ગાંધર્વ. અલંકારના સમાનાર્થી શબ્દ થશે આભૂષણ, ઘરેણું અને દાગીના. જગતના સમાનાર્થી શબ્દ થશે જગ, દુનિયા, વિશ્વ, લોક, ભુવન અને સંસાર. ચંદ્રના સમાનાર્થી શબ્દ થશે ચંદ્રમા, ઇન્દુ, સુધાકર, શશી, મયંક અને હિમાંશુ. કપાળના સમાનાર્થી શબ્દો થશે ભાલ, લલાટ અને અલિક. જંગલના સમાનાર્થી શબ્દ થશે અરણ્ય, કાનન, વન, વિપિન અને અટીવી. ક્રોધના સમાનાર્થી શબ્દો થશે રોષ, ગુસ્સો, કોપ અને અમર્ષ. કિનારોના સમાનાર્થી શબ્દ થશે કાંઠો, તટ, ચોવારો, આરો અને તીર્થ. ઈશ્વરના સમાનાર્થી શબ્દ થશે પ્રભુ, હરિ, પરમેશ્વર, પરમાત્મા અને ઈશ. દરિયોના સમાનાર્થી શબ્દ થશે સાગર, સમુદ્ર, રત્નાકર, ઉદધિ અને જલધિ. અનાદરના સમાનાર્થી શબ્દો થશે અવજ્ઞા, તુચ્છકાર, ધિક્કાર, તિરસ્કાર, અવહેલના, પરિભવ અને પરાભવ. ઇનામના સમાનાર્થી શબ્દો થશે પારિતોષિક અને પુરસ્કાર.
અગ્નિના સમાનાર્થી શબ્દ થશે અનલ, આગ, દેવતા, પાવક અને હુતાશન. અખિલના સમાનાર્થી શબ્દ થશે આખું, બધું, સળંગધ, સમગ્ર, સકલ, નિખિલ, સર્વ, નિશેષ, પૂરું અને અખંડ. અચલના સમાનાર્થી શબ્દો થશે દ્રઢ, સ્થિર અને અવિકારી. અમૃતના સમાનાર્થી શબ્દો થશે અમી, પિયુષ અને સુગા. અનિલના સમાનાર્થી શબ્દો થશે પવન, વાયુ, માતૃશ્વા, સમીર, સમીરણ, મરુત અને વાત. અર્વાચીનના સમાનાર્થી શબ્દ થશે આધુનિક. અવાજના સમાનાર્થી શબ્દ થશે સાદ, શોર, ઘોંઘાટ, ધ્વનિ, નાદ, સ્વરસ. ઈશ્વરના સમાનાર્થી શબ્દ થશે પ્રભુ, પરમાત્મા, પરમેશ્વર, હરિ અને વિભુ. ઉપવનના સમાનાર્થી શબ્દ થશે ઉદ્યાન, વાટિકા, બાગ અને બગીચો. કમળના સમાનાર્થી શબ્દ થશે પંકજ, નીરજ, અરવિંદ, ઉત્પલ, રાજીવ, પદ્મ અને નલિન. કિરણના સમાનાર્થી શબ્દ થશે રશ્મિ, અંશુ, મયુખ, મરીચી અને કર. કાવ્યના સમાનાર્થી શબ્દ થશે કવિતા, પદબંધ અને પદ્ય. કોયલના સમાનાર્થી શબ્દ થશે કોકિલ, કોકિલા, પીક, વનપ્રિય અને પરભૂતા. ગરીબના સમાનાર્થી શબ્દ થશે દીન, નિર્ધન, રંક, દરિદ્ર, કંગાલ અને અકિંચન. તીરના સમાનાર્થી શબ્દ થશે બાણ, શર, સાયક, ઈશુ અને શિલીમુખ. દિવસના સમાનાર્થી શબ્દ થશે દિન, વાસર, અહ, અહન, દી અને દહાડો. દેહના સમાનાર્થી શબ્દ થશે શરીર, કાયા, વપુ, ગાત્ર અને તન. દુષ્ટના સમાનાર્થી શબ્દ થશે નીચ, અધમ, પામર, કુટિલ અને ધૃત. જો મિત્રો તમને અમારા આ સમાનાર્થી શબ્દોનો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.